હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટની ઘટના બાદ હવે સુરતનું તંત્ર પણ જાગ્યું છે. મનપા અને પોલીસની કાર્યવાહી બાદ હવે આરટીઓ પણ એક્શનમાં. સ્કૂલ વાહન ચાલક સાથે આરટીઓ અધિકારી મીટિંગ કરશે. શહેરના 3000થી વધારે સ્કૂલ વાહન ચાલકો સાથે આરટીઓની મીટિંગ કરવામાં આવી. સ્કૂલ વાહન ચાલકોને પોલીસ, આરટીઓ અને ફાયરના અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું. સુરતમાં પ્રથમ વખત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સર અને જેસીપી સરના માર્ગદર્શન હેઠળ આજરોજ સુરત શહેરની સમગ્ર સ્કૂલોના રિક્ષા એસોસિએશન અને વેન એસોસિએશનની એક મિટિંગ રાખવામાં આવેલી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતે, જેમાં 700થી 800 જેટલા વેનના ડ્રાઈવરો અને સ્કૂલ રિક્ષાના ડ્રાઈવરો હાજર રહેલ હતા. આ મિટિંગનો મુખ્ય હેતુ એ બાળકોની સુરક્ષાને લગત હતો અને બાળકોની સુરક્ષામાં જેટલા પણ વેન એસોસિએશન અને રિક્ષા એસોસિએશન સંકળાયેલા છે એ તમામને અમારા તરફથી એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં તમામ બાળકોની સુરક્ષાને લઈને ધ્યાનમાં રાખવાના નીતિ નિયમો સાથે સાથે ટ્રાફિકને લગતા નિયમોની જાણકારી આપવામાં આવી હતી. અને આમ છતાં પણ જો કોઈ પણ સ્કૂલ રિક્ષાના ડ્રાઈવર અથવા તો વેનના ડ્રાઈવર કોઈપણ પ્રકારની સુરક્ષાને લગતી જો કોઈ પણ ચેડા કરશે બાળકોની, તો ચોક્કસપણે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે અને એમને ડિટેન પણ કરવામાં આવશે.